એથી અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણા ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી કે તમે જોરથી બોલો, તો આપણે હવે સ્ટાર્ટ કરી દઈશું બોલવાનું અને કમ્પ્લીટ મસ્ત બ્લોગ એડિટિંગ કરી દઈશું. તો મિત્રો, આપણા કાલનો બ્લોગ નહોતો, કારણ કે એનું કારણ જણાવી દઉં કે મિત્રો, આપણે કાલ ગયા હતા વાઘરી બીજમાં રામાપીરની. તો મિત્રો, કેમ કેમ નહોતો બનાવે કે મિત્રો, આપણો ફોન ચાર્જિંગ નહોતું, એના માટે આપણો ફોન નહોતા લઈ ગયા. અને આપણા ઢાળો ડેમ છોડ્યો હતો કે બહુ નદી આવી હતી મિત્રો પાણી, એના માટે આપણે બ્લોક નહોતો બનાવ્યો, ફોન ઘેર પડ્યો હતો. તો આપણે હવે મિત્રો છીએ ઘેર, તો તમે મિત્રો જોઈ શકો છો બધું કેવું છે કેવું નહીં. તો આપણે લોકેશન જોઈ લો મિત્રો તમે. તો આપણે બધું મજા આવ્યું છે મિત્રો. અને આ મિત્રો, આપણા વના પર કબૂતર બેસી ગયા, જોઈ લો. જો મિત્રો, ઉડી જાય. જો મિત્રો, બધા કબૂતર ઉડી ગયા મિત્રો. આપણા પાણી આવ્યું તે આપણા ત્રણ વોચ ભરી ગાલ્યા, તો તમે જોઈ લો, આપણે ભરી ગાલ્યા. આ કુંડીઓ મિત્રો તમે જોઈ લો આપણી ભેંસોની. આપણા મસ્ત વાતાવરણ કરી ગાલું, ઠંડો સોયલો હોય, બહુ મજા એવું છે. અને મિત્રો, આપણા કોકડો છે, તમે જોઈ લો. મને જેવું નહીં હવે કોમેન્ટ કરતા રહેજો. અને ચે ચે ગામથી આપણો બ્લોગ જોવો છે ને આપણા મિત્રો શોર્ટ વિડીયોમાં જેવો સપોર્ટ કર્યો હોય એવો સપોર્ટ કરતા રહેજો. અને આપણા એવા ને એવા નવા બ્લોગ આવતા રહેશે. બા બોધવાના છે અને ઉપર ચડી દઈશું આપણે, ડબ્બા કરી ગાલે મસ્ત. તો પહેલાં આપણે પાણી પી લઈએ, તરસ લાગે મિત્રો, એના માટે જોઈ લ્યો, લોટાથી આપણે પી લઈએ. તો મળીએ. કરી ગાલે ડબ્બો જોઈ લે, આપણે ઉપર મૂકી દઈશું. નવો નવો છે મિત્રો, આ પેટી ઉપર મૂકી દેવાનો. અને આપણા જોઈ લે તેલ સાજી મિત્રો, જો ને અત્યારે જો જો મિત્રો, પણ મૂકી દઈશું ગમે તે કરીને. તો પછી આપણે મૂકી દઈએ એટલે પછી મળીએ બ્લોકમાં. તો સાહેબ, આપણે બ્લોગ કન્ટિન્યુ કરતા રહેજો, મળીએ બ્લોકમાં. મસ્ત ડબ્બો જોઈ લે.
કબૂતર આવે. મસ્ત ઉપરા ઉપર કરી દેવાના ડબ્બા. હવે જોઈ લે, હા, આ પાટિયા. તો મિત્રો, આપણે કરી ગાલ્યું મસ્ત, જોઈ લો તમે. આપણે ડબ્બાની હવે મિત્રો જેમ ડબ્બા આવશે એમ ઉપર ઉપર કરી જવું આપણે. આ પેટી, આ તું પતરું ક્યાં ગાલી દેવાનું છે. આ બીજું મિત્રો ટુકડો આપણે મેકવા થાય ને આપણા ડબ્બાને. જો, આપણો આમ ડબ્બા મેકવા થાય મિત્રો, તો આપણે મેકી દઈએ. અને જોઈ લે, જો પછી મળીએ. કરી કાઢી અને હવે આપણે આવી ગયા છે. ફોન ચાર્જિંગ ભરાઈ દીધો, જોઈ લ્યો પાછું. અને આપણે પછી ઘેર હવે બતી છે. અને મિત્રો, આપણા સેતુરી અને પેલો થોભલો. અને હું તમને બતાવું કબૂતર, જોઈ લ્યો. તો ઠંડુ ઠંડુ વાયરો છે, મજા આવે. જો તડકો કાઢ્યો. જો આપણા કબૂતર દિલવાળા. આવ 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 આવ. એટલું બન્યું એટલું તો બતાવ્યું. અમારે છે એરંડા. નવા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. સમાપ્ત થાય એના પહેલાં જણાવી દઉં કે આપણા યુટ્યુબમાં એક ચેનલ છે mr shihori vada. Channel like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. એક મળી એક નવો બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.